ખેડૂતો સફેદ માખીના નિયંત્રણ માટે તૈયાર રહે, કારણ કે અત્યારનું આ વાતાવરણ સફેદ માખી માટે ખૂબ અનુકૂળ છે. કારણ કે આ સમયે ખેડૂત મિત્રો ખાસ કરીને શિયાળુ ઋતુ આવવાની તૈયારીમાં હોય ત્યારે નિંદામણો પણ કપાસમાં ઘણા બધા ઉગી નીકળે છે. એટલે નિંદામણ પણ કપાસના પાકમાં હશે તો ખેડૂત મિત્રો તે સફેદ માખીનું નિવાસસ્થાન બનશે. ટૂંકમાં રહેઠાણની જગ્યા સારામાં સારી સફેદ માખી માટે હોય તો ખેડૂત મિત્રો નિંદામણ નિંદામણ સમયસર દૂર કરવું જોઈએ, જેથી કરીને રોગ જીવાતના પ્રશ્નો હળવા રહે. છેલ્લા ઘણા વર્ષોથી સફેદ માખી કપાસના પાકમાં શા માટે વધી રહી છે? તો કે એકને એક ખેતરમાં કપાસનું વાવેતર, ઘણા બધા ખેડૂત મિત્રો પાક ફેરબદલી કરે છે, તેવા ખેડૂત મિત્રોને સફેદ માખીનો પ્રશ્ન ઘણે બધે અંશે હળવો રહે છે. બીજું કે નિંદામણ, ખેતરમાં વધારે પ્રમાણમાં નિંદામણ હોય તો પણ સફેદ માખીનો ઉપદ્રવ છે તે વધારે રહેતો હોય છે. તમે દવાઓનો છંટકાવ કરો એટલે સફેદ માખી છે તે નિંદામણના જે છોડ હોય તેમાં રહેવા ચાલી જાય, એટલે દવાના સંપર્કમાં ઓછી આવે, તો આને લીધે પણ સફેદ માખીનો ઉપદ્રવ છે તે ઘણે બધે અંશે વધતો જાય છે. બીજું કે ગીચ વાવેતર, બે છોડ છે તે એકબીજા સાથે ઘાટા સંકળાયેલા હોય, ગીચો ગીચ વાવેતર હોય તો તેને કારણે પણ સફેદ માખીનો ઉપદ્રવ છે તે એકાએક વધી જાય છે. નાઇટ્રોજન ખાતરનો અતિરેક, વધારે પ્રમાણમાં નાઇટ્રોજન ખાતરને કારણે પણ ખેડૂત મિત્રો કપાસના પાકમાં સફેદ માખીનો ઉપદ્રવ છે તે ઘણો બધો વધી જતો હોય છે. સફેદ માખીના નિયંત્રણ માટે ખેડૂત મિત્રો આપણે માત્ર રાસાયણિક દવાઓનો જ વિકલ્પ છે તે પસંદ કરીએ છીએ. હું હોઉં કે તમે હોવ, ટૂંકમાં આપણે રાસાયણિક નિયંત્રણ સફેદ માખીમાં કરીએ છીએ, પરંતુ વાતાવરણ અનુકૂળ હોય, ખૂબ સારો એવો ભેજ હોય અને તડકો ઓછો નીકળતો હોય ત્યારે ખેડૂત મિત્રો આપણે જે જીવાણુ આધારિત જે દવાઓ આવે છે, જેમ કે બ્યુવેરિયા બેસિયાના છે, વર્ટિસિલિયમ લેકાની છે, આ ઉપરાંત બોટાનિકલ ઇન્સેક્ટિસાઇડ કે જે જૈવિક વસ્તુઓમાંથી બનાવવામાં આવે છે, વનસ્પતિ આધારિત દવાઓ જેમ કે એઝાડિરેક્ટિન પંદરસો પીપીએમ, તેનું ખૂબ સારામાં સારું રિઝલ્ટ છે. પરંતુ આપણે ખૂબ સારું રિઝલ્ટ તાત્કાલિક મળી જાય એટલા માટે આપણે રાસાયણિક નિયંત્રણ છે તે મોટે ભાગે અપનાવીએ છીએ. બાકી શરૂઆતથી ખેડૂત મિત્રો આપણે જીવાણુ આધારિત છે, બોટાનિકલ ઇન્સેક્ટિસાઇડ છે અથવા નાઇટ્રોજન ખાતરનો વપરાશ થોડો ઘણો ઘટાડીએ તો સફેદ માખીમાં આપણને લાંબા ગાળા સુધીનું રિઝલ્ટ છે તે મળે. છતાં પણ જે ખેડૂત મિત્રોને સફેદ માખી વધારે પ્રમાણમાં આવી ગઈ હોય તો તેવા ખેડૂત મિત્રો ડાયફેનથ્યુરોન પચાસ ટકા વેટેબલ પાવડર છે અથવા પાયરીપ્રોક્સીફેન અને બાયફેન્થ્રીન જે દસ દસ ટકા ઈસી સ્વરૂપે મિક્સ ટેકનિકલ મળે છે તેના પણ ખૂબ સારા એવા રિઝલ્ટ છે. ડાયફેનથ્યુરોન સુડતાલીસ ટકા અને તેની સાથે બાયફેન્થ્રીન નવ પોઈન્ટ ચાર ટકા એસસી મિક્સ ટેકનિકલ બજારમાં મળે છે, તેના પણ ખૂબ સારામાં સારા રિઝલ્ટ છે અને નકરું બાયફેન્થ્રીન દસ ટકા ઇસી પણ આવે છે, તેનો પણ તમે છંટકાવ કરી શકો છો ઓછી હોય તો. તો ખેડૂત મિત્રો, તમને જે અનુકૂળ હોય તે તમે કોઈ પણ વિકલ્પ, જૈવિક છે, રાસાયણિક છે, તે અપનાવી શકો છો. પીળા જે સ્ટીકી ટ્રેપ્સ આવે છે, યલો સ્ટીકી ટ્રેપ્સ, જે એકરે દસથી બાર મૂકવામાં આવે તો આપણને ખબર જ છે કે સફેદ માખી છે તેને પીળા કલર પ્રત્યે ઘણું બધું આકર્ષણ હોય છે. તો કુદરતી રીતે આવી પણ ટેકનિકો અપનાવીને આપણે સફેદ માખીની વસ્તી આપણા કપાસના પાકમાંથી ઘટાડી શકીએ છીએ. તમને જે યોગ્ય અને અનુકૂળ લાગતો હોય તે વિકલ્પ તમે પસંદ કરી શકો છો. અમે હર હંમેશ જેટલું જાણતા હોઈએ છીએ તેટલી જ માહિતી તમારા સુધી પહોંચાડતા હોઈએ છીએ. અત્યારનું આ weather છે, વાતાવરણ છે, તે સફેદ માખી માટે અનુકૂળ છે અને આ સમયગાળા દરમિયાન ખેડૂત મિત્રો સફેદ માખીનું તાત્કાલિક નિયંત્રણ કરવામાં ન આવે તો આપણને ખબર જ છે કે એક તો તાપમાન ઊંચું ચાલી રહ્યું છે, બીજું કે ચૂસિયા પ્રકારની જીવાત હોવાથી સમયસર નિયંત્રણમાં આપણે થોડી ઘણી કચાશ રાખીએ તો કપાસ લાલ પણ થઈ શકે છે. વધારે પ્રમાણમાં સફેદ માખીનો પ્રકોપ હોય, હુમલો હોય તો કપાસ લાલ પણ થઈ શકે છે. ખેડૂત મિત્રો, અમારી આ જ માહિતી પ્રમાણે તમારે આ જ પગલાં ભરવા તેનું કોઈ દબાણ કે ભલામણ નથી. તમને યોગ્ય લાગે તે માવજત તમે કરી શકો છો. આભાર ખેડૂત મિત્રો.